જામનગરમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર. અહેવાલ બાદ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે નદીમાંથી નમૂના લીધા. રંગમતી નદીમાં ઉદ્યોગકારો કેમિકલયુક્ત પાણી ભેળવી રહ્યા છે. પાણીના નમૂનાનું પૃથ્થકરણ કરી ગુણવત્તા ચકાસવામાં આવશે. જીઆઈડીસીમાં સતત ચેકિંગ હાથ ધરવામાં આવશે.
આ અગાઉ પણ રંગમતી નાગમતીમાં ફીણ થવાની પ્રક્રિયા પોલી પ્રદૂષણને કારણે થવા થાય છે, જેના કારણે સિત્યાવીસ જૂનના રોજ રંગમતી અને નાગમતી નદીના અલગ અલગ ઠેકાણેથી સેમ્પલિંગ કરવામાં આવેલું, જેમાં ટોટલ કોલિફોર્મ અને ફિકલ કોલિફોર્મના માત્રા જે નિયત માત્રા કરતાં વધુ જણા જોવા મળેલ, જેનું કારણ વધારે પડતું ડોમેસ્ટિક પાણી, ઘરગથ્થુ જે ગંદુ પાણી બહાર નીકળતું હોય એ નદીમાં ભરવાને કારણે આ પ્રકારની પ્રક્રિયા થતી હોય એવું જાણવા મળેલ છે. અને આજે કાલે પણ એવું થોડીક માહિતી મળેલ, જેના હિસાબે લાલપુર બાયપાસ પાસેથી એક ચેનલ જે લાખોટા તળાવમાં જાય છે એમાંથી એક બાયપાસ લાઇન રંગમતી નદી નદીમાં પડે છે.